ઓમ નમઃ શિવાય શાંબાય મહાદેવાય શૂલિને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણે શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરી દિનમય મમા. આજે તારીખ થઈ રહી છે પહેલી જૂન બે હજાર ને ચોવીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે વૈશાખ વદ નવમી તિથિ બની રહી છે. સવારે સાત કલાક ને ચોવીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ દસમી તિથિ લાગુ પડશે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે ઉત્તરા ભાદ્રપદા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે પ્રીતિ યોગ. અને આજના કરણની વાત કરવામાં આવે તો આજે વણિજ કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે મીન રાશિ. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મીન ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે એમ છે. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે તો આજે સવારે સૂર્યોદય છ વાગે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને બાર મિનિટ થશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. સૌથી પહેલા જાણીએ દૂષિત કાળ એવા રાહુકાલ વિશે. રાહુકાલનો સમય સવારે નવ કલાક અને સોળ મિનિટથી પ્રારંભ કરી સવારે દસ કલાક અને સત્તાવન મિનિટ સુધી રહેશે. ત્યારબાદ અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ચાર મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત, વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને પચાસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ત્રેતાલીસ મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસનું શુભાશુભ મુહૂર્ત. અને વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાય વિશે. આજે ભગવાન રામના ગુણ ગાવા, રામ નામ જપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ વ્યતીત થાય એ જ અભ્યર્થના. જય ભવાની.